રામ રામ ને સીતારામ. તો આપણે કોરવાણ શરૂ કરી દીધું છે રીંગણીનું. હવે રીંગણી સોંપી દેવાની છે. કાલ રોપ લઈ આવશો એટલે પ્રમદી સોંપી દેવું. આ કોરવાણ શરૂ છે આપણું. આ કોરવાણ થાય ભર બપોરે તો કા તડકો છે, કોઈ દેખાય છે. આપણે જો આ પાણી ઓલું થઈ જાય, ભરાવા લઈને ટેફામાંથી ટેફા કાઢવાના હોય બહાર. ખાતર નાખ્યું એટલે ઓવાળિયા હોય, ખેડેલું છે એટલે ટેફા બહુ આમાં. પાણી બે સાહમાં આવે, એક સાહમાં નહીં, એક આ સાહમાં પાણી આવે છે અને એક આ સાહમાં પાણી. આ સાસાની રીંગણીનો છે અને આ કોરવાણમાં બાકી છે હજી. રીંગણીની વચ્ચે આપણે ભીંડો સોંપવાનો અને આ બે બાજુ રીંગણીની વચમાં ભીંડો આવી રીતના. એટલું આપણે પી દીધું છે, એટલું રોજ હજી ઘણું પાવાનું બાકી છે, જાહેર સુધી પાવાનું છે.